અંકલેશ્વર શહેરમાં ચૌટા નાકા પાસે મોપેડની ડીકીમાંથી ચાર પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયા ભરેલી થેલી ચોરી થઈ જવા પામી હતી. આંગળીયાઈ પેઢીમાંથી સંબંધીના ચાર લાખ ચોરાણું હજાર બસો ને પચાસ રૂપિયા ઉપાડી પરત ઘર તરફ આવી રહ્યો હતો. આંગળીયા પેઢીથી પીછો કરતા યુવાનો ખુલ્લી ડીકીમાંથી રૂપિયા ભરેલી થેલી કાઢી રફુચક્કર થઈ ગયા હતા. શહેર પોલીસ સીસીટીવી ફૂટેજ મેળવી સંદિગ્ધ ઈસમોની શોધખોળ શરૂ કરી હતી. અંકલેશ્વર દીવા રોડ ઉપર આવેલા ઓમપુરી સોસાયટીઓમાં રહેતા ત્રેવીસ વર્ષીય નીરવ અજય પટેલ ગત રોજ પ્રતિન ચોકડી નજીક આવેલા આંગડિયા પેઢીમાંથી સંબંધીના રૂપિયા ચાર લાખ ચોરાણું હજાર બસો ને પચાસ રૂપિયા લઈ પરત ઘર તરફ આવી રહ્યો હતો. તે દરમિયાન ચૌટા નાકા પાસે પારસ મેડિકલ પર ટૂથપીક લેવા માટે ગાડી ઊભી રાખી મેડિકલ ગયો હતો. પરત આવતા ડિક્કીમાંથી રૂપિયા ભરેલી થેલી ચોરી થઈ જવા પામી હતી. આ અંગે ત્વરિત સંબંધીને જાણ કરી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પોલીસે આજુબાજુ સીસીટીવી તપાસતા સંદિગ્ધ ઈસમો ડિક્કીમાંથી રૂપિયા ભરેલી થેલી લઈ જતા નજરે પડ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે જે એક્ટિવા મોપેડમાંથી રૂપિયા ભરેલી થેલીની ચોરી થઈ હતી તેનું લોક તૂટેલું હોવાથી તસ્કરોને મોકળું મેદાન મળી જતા બિનધાસ્ત ચોરી કરી પલાયન થઈ ગયા હતા. પોલીસે પ્રાથમિક નીરવ પટેલની ફરિયાદ આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે સ્થળ પર સીસીટીવી ફૂટેજ પણ મેળવ્યા હતા, જેમાં સંદિગ્ધ ઈસમોની ઓળખ કરી તપાસ શરૂ કરી છે.